જો અમારા ઘરે ખડ થઈ ગયું નકરું ડેરીથી ને. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો આજે મારા તરફથી તમને બધાને હેપી રક્ષાબંધન. આજે રક્ષાબંધન છે તો, અને અત્યારમાં જો સાડા દસ અમે થઈ ગયા છીએ નવરા અને બધા થઈ ગયા છીએ તૈયાર. તો વિશુભાઈ જો બેસી ગયા છે રાખડીયું લઈને ને ચંદ્રેશભાઈ થઈ ગયા તૈયાર.
હા, તૈયાર થઈ ગયા.
તો આજે રક્ષાબંધન છે ને બધા તૈયાર થઈ ગયા, પણ રાખડી નથી બાંધતા કારણ કે ભદ્રા છે એમ કહે છે, એટલે રાખડી કોઈ બાંધવા નથી. દોઢ વાગ્યા પછી બધા બાંધવાના છે. તો મિત્તલ લઈ જાય છે એના ભાઈના ઘરે એને રાખડી બાંધવા, એ અહીંયા દોઢ વાગે બેસશે. હું ચંદ્રેશને પછી બાંધીશ, હું મોડકથી બાંધીશ. અને અત્યારે જાય છે અમે મારા ગામડે, ત્યાં મારા મામાને રાખડી બાંધવા જઈએ છીએ. પછી બીજા મામાને આમ જાઉં ને આમ મારા તો છ મામા એટલે અલગ અલગ જગ્યાએ રાખડી બાંધવા જાઉં અમે. તો મારા મમ્મીને બાંધવાની છે એટલે મારા મમ્મી થઈ ગઈ છે જો તૈયાર. નહીં મમ્મી?
હા હો, ભાઈ રાખડી બાંધવા તો જવાનું હોય.
દોઢ વાગ્યા પછી મુહૂર્ત છે કા ભદ્રા છે એટલે
એક વાગ્યા પછી. હા,
એટલે ત્યારે અત્યારે અમે ખાલી તૈયાર થઈને નીકળી ગયા, પણ મમ્મી થઈ ગઈ રેડી જો સાડી બારી પહેરીને
અને જાહું જમશું ને ટાણું થઈ જાય.
ટાણું થઈ જાય. મેં જો કરી મહેંદી, કોમેન્ટ કરો મહેંદી કેવી છે મારી. જો આ ચંદ્રેશ છે, આ બાજુ હું છું, રાખડી બાંધું છું. આ બાજુ રાખડી દોરી હેપી રાખી ને આયા ભાઈ. કોમેન્ટમાં જણાવજો કેવી રાખડી છે મારી મહેંદી.
ઓય બાબા, લા બટકું ઓય જોર જોરથી બટકા ભરે.
હાલો બટકા ભરે જાય ને પપ્પાને.
બટકા ભરતો નહીં લે,
એ બટકું ભરતો નહીં હવે, ના પાડીએ એમ વધારે ભરશે સંતા.
બટકો ભરતો નહીં.
જો ભરે જો
લો ભરમાં, એલા બટકા ભરમાં તો
બીજો વિસુ દેખાય, જો રહ્યો સામે, જો દેખાય, જો બીજું વિસુ રહ્યો, જો જો દાંત કાઢે, જો જો દાંત કાઢે, જો બીજો વિસુ,
એ દાંત કાઢે, જો દાંત કાઢે, જો બીજું દાંત, જો બીજું, જો દાંત કાઢે, જો કાઢ્યા,
જો બીજું વિસુ દાંત કાઢે, જો રહ્યો વાહ, જો વાહ, જો બીજું વિસુ રહ્યો, જો
જો દાંત કાઢે, જો જો દાંત કાઢે, જો બીજું દાંત કાઢે, બીજો બીજું જો કાઢ્યા, જો કાઢ્યા, એ દાંત કાઢ્યા, જો.
બીજો વિસુ. એ તો ચંદ્રેશની તો કયું ના વયા ગયા છે ને મારા માસીએ કરી દીધું મોડું, એટલે અત્યારે થઈ ગયા બાર બાર વાગે. હવે અહીંથી ઘરેથી અમે નીકળ્યા છે. ક્યારના માસીની રાહ જોઈએ, હવે માસી પહોંચી ગયા છે એટલે હવે અમે ઠેઠ નીકળ્યા બાર વાગે. પછી ગામડે પૂછશું ઠેઠ. બહુ મોડું કરી દીધું મારા માસીએ. અમારા પાડોશના બધા રાખડી બાંધીને આવી ગયા સોડા. માસીની થઈ ગયા છે ભેગા ને અમે હવે જો નીકળી ગયા છે, અમે જઈએ છે રોડે.
વાતાવરણ એકદમ મસ્ત હે, ખેતર ને એકદમ. તો આમ બેસી ગયા છે જમા, પકોડા ને ભજીયા ને ચટણી બનાવ્યું છે ને આમ બધા બેસી ગયા. મારા માસી રાખડી બાંધે છે મારા મામાને. ઓહો, ગીતા માસી આ તો હંધાઈ ફૂટ્યા. મારા મમ્મી હવે રાખડી બાંધે છે મારા મામાને.
ના વિશાલ, બારનો ફોટો પાડ.
અહીંયા જો આ બધા બાંધે છે ભાભી રાખડી.
તમારા સામે બધું કહું મારશે.
હાસી ને.
હા,
વર ન પડાય ફોટો. મામીનો પડે બા પછી નેહા મીસે મામીનો ફોટો.
ભાભી રાખડી બાંધે છે. બધા અહીંયા જ ફોન નાખ્યા મારા મામા પાસે, પછી ત્યાં થોડા ફૂટે હવે.
એ મામા સમજીએ તો.
તો અમે આવી ગયા છે અમારા ઘરે. જો આમ લીંબુ લઈ હકી અને આમ તો જો અમારા ઘરે ખડ થઈ ગયું નકરું, ડેરીથી આમ વાડી બની ગઈ આખી, હાલવાની જગ્યા નો રહે. લીંબ ખંડેર કાંઈ નથી, એ તો અમારે થઈ ગયું ઓલું. આ કોઈ નથી રહેતા એટલે શું યાર વાડી જેવું થઈ ગયું. આ મમ્મી ઓલી લીંબુડી ક્યાં ગઈ? મને તો દેખાતી જ નથી. તો અમે આવ્યા છીએ મારા મોટા બાપા ઘરે ને આમ જો બધા બેહી ગયા. ભાઉબેન તો ઢગલો થઈ ગયા. ભાઉબેન હુઈ ગયા. આમ બધા બારોબાર પબજી રમે છે, કંઈક આમ રમે છે, અલગ અલગ બધા રમે છે. તો અમે ફેમિલી રાખડી બાંધી લીધી છે અને હવે અમે બધા જો નવરા થઈને થઈ ગયા છીએ તૈયાર. હવે આ ઢોલો કેસ ક્યાંક ફરવા જવું છે,
આવું આવું.
લે કે આવું. ઈ જો વહી ગયો ને અંદર કોકે બોલાવ્યું ને એટલે તો દીવું ને અમે બધા જો ઊભા છે બારોબાર કાઢ્યું.
હા,
ફરવા જવાનો પ્લાન કરીએ છીએ કે હાઈતમ આઈટમ ઉપર ક્યાં ફરવા જવું જોઈએ હવે.
બહુ ઝાઝા દિવસે ભેગા થયા ને આ નાનપણના મિત્ર.
હા, નાનપણના મિત્ર છે અમે બધા. તો અમે ભેગા થઈ ગયા જ રક્ષાબંધન ઉપર મામાના ઘરે. કા જાય
હમ કઈક
હા તો હાલો, હવે ક્યાં જવાનું છે?
બાપા તું ક્યાં અહીંયા જઈ?
કઈક પ્લાનિંગ કરી.
સોમનાથ જવું?
હાલો જાય સોમનાથ જઈ કે દીવ જાવું?
હા તો હાલો સોમનાથ જાય, બીજું હોય હું દિવસ જવાય ને તો
પછી તમે બધા ટલ્લી થઈ જાવ કા?
હા, પછી ક્યાં ગોતવા તમે બધા રખડવા વહી જાવ તો કેમ?
હા દિવસ જવાય ને તો સોમનાથ શું જાય? ભલું કરે શંકર બાબા, બીજું હોય.
ભલું આ સોમવાર છે કા?
સોમવાર છે.
તો જો આવી રીતનું છે અમારે બધાને. હવે અમે અહીંથી નીકળી જાઉં અને રાખડી બાંધવા જવાના છે બીજા મામાના ઘરે. આમ અમે જો મામાના ઘરે પહોંચી ગયા. ગીતા માસી અશોક મામાને રાખડી બાંધે છે. આને બધાય ફૂટે, વાય એટલા બધા ફૂટ્યા.
આંગરા એવા છે. હા, એને આંગરા એવા છે.
મારા મમ્મી નથી ફૂટતા.
મારે તો આ ઓલા છે ને મારે ન પડે.
હવે મારા મમ્મી બાંધે.
હાચું કહેતા મમ્મી છે?
હા, મારા મમ્મી છે.
હાલે ભાભી, મને બાંધી પડશે તઈ.
તારી મમ્મી ટેસી કે ફૂટવાના કે નથી ફૂટવાના?
એ ભાભી રાખડી
આગળ જોઈ જતું, પણ એને એક એક ફૂટ છે, કદાચ ફૂટે તો.
હું તો રંજીના હું તો રંજીના હેમ ના લીધું.
એક તો ફૂટો છે માસી.
હાલે ને આ કંકુ હાલ બાંધી દઉં.
ભાભી રાખડી બાંધે,
હાલો, આવો જ સવો.
ભાભી રાખડી બાંધે.
આ ફૂટા રોજ ને
એ રસ્તામાં કહેતી હતી, હું સ્ટેટસમાં કે અશોક મામાનો ફોટો મૂકીશ એમ કહેતી હતી રસ્તામાં.
ઇજ્જત કઈ નહીં હો.
ઇજ્જત ન ગઈ.
વાલા છે હો અશોક મામા એમ તો.
આ તો કમાઈ કીધું તું અમુક બેન વાલ આવે.
હા, એટલે એને ફોયડા ધરાર ફોયડા.
અશોક મામા વાલા છે. આલે ને, આલે ને બેન, આલે આલે ને ભાઈ, ખાને
હું ખાતી આ પાયલી ગાય તારું માન ન રાખે પાયલી નીતા
એમાં એ ના મન નથી ભાવતું એમ.
રાખે જ ને પાયલ માન.
એમ નીતા મન ન ભાવે.
ઉપર ખા હે લે.
અડધો પાયલ તો પાયલ તો માન રાખે જ ને.
જરીક ખાને સાખી લે જરીક.
મારે ક્યાં પાયલ દુશ્મની છે?
આમ તો જરીક મીઠું દઈ દે જરીક ખા.
બે એમ કે આ વાત બીજો
એક મારા મામા અહીંયા ઊભા હે રોડ ઉપર રાખડી બાંધવા.
રોડ ઉપર રાખડી બાંધવા. અમારા મામા એમ કે કુંવારા છે એટલે રોડ ઉપર ઊભા છે. મને બોલાવતો નથી એટલે કેમ દેખાય છે?
જો રિક્ષામાં રાખડી કોઈ બાંધી, જો આ રિક્ષામાં રાખડી બાંધે બે.
કયા હું હાવ
આ ખાલી કરતું જવાનું અમારે.
એ સાહેબ.
મામા તું મારે છોકરી ગોતે.
મને મારા દાંત તો કાઢો મમ્મી, અહીં જોતો ખરી મમ્મી, જો ને.
બસ એમ જ છે. આ ભદ્રા મને નડ્યું આજ કે નડ્યું, બાકી નડતું.
આ ભદ્રા નો નડ્યું કે એટલે તમે મોડા આવ્યા. તો ફેમિલી અમે પહોંચી ગયા છીએ મામાના ઘરે કેરાણા. છ વાગે સેટ પહોંચ્યા અમે અહીંયા. હજી ઘરે જવાનું બાકી અને છ વાગી ગયા. મારે હજી ચંદ્રેશને રાખડી બાંધવાની બાકી છે, તો ઈ સવારનો બિચારો રોકડે રાત થઈ ગઈ છે. તો હવે હું ઘરે જઈને પછી બાંધીશ. અને આ બધા જો જો મારા માસી હવે નટુ મામાને રાખડી બાંધે છે. બાંધતા બાંધતા માન માન પૂગ્યા છે હવે અહીંયા. બસ મારા મમ્મી બાંધશે હવે. હજી આ મામા અહીંયા બેઠા છે. આ તો અમારા રિક્ષા ડ્રાઈવર તો પૂરું થઈ ગયું, ઉઈ ગયો. હવાના નીકળ્યા કાનીતા થાકી રહ્યા, કેપેસિટી પૂરી.
થઈ ગયો ને અમારો લોક બનાવે.
હા, હવે ચાલુ જ છે.
જીરીકર બંધ રાખે બે મિનિટ ઉતારે વ્લોગ વ્લોગ ઉતારે બે મિનિટ શાંતિ રાખીને.
પૂઠો આને બધા એક એક જ ફૂટે છે.
કે કે કાંઈ નહીં, કેટલા બધા પૈસા, એવું ખોટું ન કરાય.
એ અમારે નહીં બધું કરવાનું
હવે રમેશ મામાનો વારો આવ્યો રાખડી બાંધવાનો.
એવું કાંઈ ન હોય. કેળો ખોરે પૈસા દઈને વાત કરી.
એવું ન હોય. એ જાય જવો પાછો વા જુનાગઢ ચક્કર મારવા.
તમને મીઠું મોઢું કરાવ્યું હતું કે આવું?
હા, લેખતો લઈ.
હું તને પેલો ખવડાવું કે આવું?
તો જો મારા મામીને પાંદડા હે ને, તો અળવીના પાન થોડાક લઈ લેતા જાય. મારા પપ્પાને ઢોકળા બહુ ભાવે, થોડાક કંટોલા લેતા જાય. આઈ નહીં, અમારે થઈ ગયું છે મોડું અને વાગી ગયા છે છ. મને ઉપાધિ છે હજી રાખડી બાંધવાની. ચંદ્રેશને મેં બાંધી નથી, રાત થઈ ગઈ ક્યારે હું રાતે બાંધવી, તો એ વટાણું થઈ ગયું. હજી હજી કઈ અહીંથી નીકળશું, કઈ ઘરે પૂછશું ને ક્યારે એને હું રાખડી બાંધીશ મને નથી ખબર. તો જો આવી રીતે છે. મારા મામા જો અળવીના પાન તોડી દે છે, ઘરે જઈને ઢોકળા બનાવી નાખશું, બીજું શું હોય અહીંયા. થાળી તૈયાર કરી લીધી છે અને વાગી ગયા છે સાડા સાત. રાતે રાતના સાડા સાતે રાખડી બાંધું છું હવે. આમ હરખો બેજા. હાલે વિસુ, વિસુ આવતા રે અહીંયા. વિસુ તારી આરતી ઉતાર.
નેહાન આરતી.
કાંઈ નહીં યાર.
કેવો શોખ આ સુડાડો છે.
આ લઈ લે. હા, પૂછા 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 વિશુભાઈ પૂછા. હા, લાઈ ભાઈ. અમારા વિશુભાઈ ની રાખડી છે. આમ કરી વિશુભાઈ કરી જા, વિશુભાઈ ની રાખડી. વિશુભાઈ, હા, આ તો આમ લાઈટ હાલે, આમ તો લાઈટ થઈ જા.
લાઈટ કઈ તો થાય, પેલા લાઈટ કરાય.
હાલે હાલે, લઈ જા.
જા વિશુની રાખડી.
સાડા હાથે રાખડી બંધાઈ ગઈ છે. હવે ભદ્રા નડતી હતી હવારમાં અમને, પછી અમે વહી ગયા મામાના ઘરે બાંધવા, એટલે ચંદ્રેશને એ વહી ગયા, મિત્તલ એના ભાઈને બાંધવા ગયા, એટલે અમારો વારો અત્યારે આવ્યો રાખડી બાંધવાનો. હવે અમે રાખડી બાંધી લીધી છે, એટલે પછી જમવાનું કરીશું. ચંદ્રેશને મેં રાખડી બાંધી દીધી છે મોડી મોડી રાતે અને હવે થઈ ગયા છે અમે નવરા. તો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને સારો લાગ્યો તો આપણી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.